નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ તેર સાત બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજના Gondal, Junagadh, જામજોધપુર અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. આપણા khedutbhai News ચેનલને પણ જરૂરથી જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખજો. આ બંને ચેનલ ઉપર તમને નવી નવી માહિતી હરરોજ જોવા મળશે અને આપણા ચેનલ ઉપર તમને જે માહિતી મળશે બીજા કોઈ ચેનલ ઉપર નહીં મળે. અને khedutbhai News ઉપર આપણે નવો સર્વેનો વીડિયો મૂકી દીધો છે. વીસથી પચીસ હજાર જણાવે એ વીડિયો જોઈ લીધો છે અને ચાર હજારની આસપાસ આપણા એ ચેનલમાં સબસ્ક્રાઈબરો પણ થઈ ગયા છે. તો તમે પણ જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખો, ઘણી બધી ઉપયોગી માહિતી ત્યાંથી મળશે. આગળ વધીએ, શરૂઆત કરીએ Junagadh થી. પણ હા, એ પહેલાં તમે તમારા શહેરના જો બજાર ભાવ જાણવા માગતા હોય તો ગૂગલ ઉપર જઈ અને ખેડૂતભાઈ સર્ચ કરજો એટલે આપણી વેબસાઇટ આવી જશે. એ વેબસાઇટ ઉપરથી તમને તમારા શહેરના, તમારા સિટીના બજાર ભાવ ત્યાંથી જોવા મળી જશે. કારણ કે આપણી વેબસાઇટ ઉપર આપણે રોજે રોજ વીસથી પચીસ શહેરોના બજાર ભાવ અપલોડ કરીએ છીએ અને આવનારા દિવસોમાં આપણે ત્યાં શાકભાજીના પણ ભાવ મૂકશું, એટલે જરૂરથી ચેનલ વિઝિટ કર્યા રાખજો અને આપણી વેબસાઇટ વિઝિટ કર્યા રાખજો. Junagadh માં આજે જો ઘઉંની વાત કરીએ તો ચારસો પંચાણું રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો સાઠ રૂપિયા હતો. ચણા અગિયારસોથી તેરસો નવ, તુવેર અઢારસો પચાસથી ત્રેવીસો સત્યાસી રૂપિયા, એરંડો અગિયારસો નેવુંથી અગિયારસો નેવું, અડદ આજે સોળસો પચાસથી ઓગણીસો અગિયાર, સોયાબીન આઠસોથી આઠસો એકસઠ, ધાણા બારસોથી તેરસો ત્રાણું, તલ બાવીસોથી છવ્વીસો, મગફળી આજે તેરસો રૂપિયાથી સોળસો નેવું રૂપિયા. જીરાની જો વાત કરીએ Junagadh માં તો ચુમ્માલીસો રૂપિયાથી અડતાલીસો રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો છાસઠથી પાંચસો સત્યાસી, સોયાબીન છસો પંચોતેરથી આઠસો ચુમ્માલીસ, એરંડો અગિયારસો સત્તાવનથી અગિયારસો પાસઠ, ચણા એક હજાર છન્નુંથી તેરસો બાર, ધાણા નવસો પાંચથી તેરસો પચીસ રૂપિયા, તલ સત્તરસોથી પચીસો એકોતેર, ઝીણી મગફળી નવસોથી અગિયારસો અડસઠ, જાડી મગફળી અગિયારસો બેથી બારસો બેતાલીસ, કપાસ નવસો બ્યાસીથી પંદરસો ચોર્યાસી. જીરાની જો વાત કરીએ તો પંદરસો રૂપિયાથી એકાવનસો રૂપિયા પૂરા. વાત કરીએ જામજોધપુરની, એરંડો આજે એક હજાર એકથી બારસો એક, સોયાબીન આઠસોથી આઠસો એકતાલીસ, તલ બે હજારથી પચીસો એકવીસ. વાત કરીએ ચણાની તો એક હજાર પંચોતેરથી તેરસો એક, ધાણા એક હજાર એકથી ચૌદસો એક, ધાણી અગિયારસો એકથી ચૌદસો એક્યાસી, ઝીણી મગફળી એક હજારથી બારસો એક, જાડી મગફળી એક હજારથી બારસો છપ્પન, કપાસ ચૌદસોથી પંદરસો એક્યાસી. જીરાની જો વાત કરીએ તો તેતાલીસો એક રૂપિયાથી પાંચ હજાર એકત્રીસ રૂપિયા. વાત કરીએ હવે ગોંડલની, ઘઉં આજે પાંચસો ચોવીસથી છસો રૂપિયા, ડુંગળી એકસો એકાવનથી પાંચસો એકોતેર, તુવેર બારસોથી ત્રેવીસો એકોતેર, મગ ચૌદસો એકાવનથી સત્તરસો એકતાલીસ, એરંડો એક હજાર એકવીસથી બારસો એક, અડદ એક હજાર એકથી ઓગણીસો અગિયાર, ચણા આજે અગિયારસો અગિયારથી તેરસો એકવીસ, વાલ અગિયારસો છવ્વીસથી અઢારસો એક, મેથી સાતસો એકથી અગિયારસો એક. લસણની જો વાત કરીએ તો એક હજાર દસથી ચોત્રીસો વીસ રૂપિયા. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની તો તેરસો એકથી પચીસો એકાવન, રાયડો એક હજાર અગિયારથી એક હજાર અગિયાર રૂપિયા, ચોળી એક હજાર છોતેરથી અઠ્યાવીસો એકાવન, નવી મગફળી આઠસોથી તેરસો છ્યાસી, ઝીણી મગફળી આઠસો એકોતેરથી બારસો એકતાલીસ, જાડી મગફળી આઠસો એકત્રીસથી તેરસો છવ્વીસ રૂપિયા. કપાસ આજે બારસો એકથી પંદરસો એક્યાસી, ધાણા નવસોથી સોળસો એકત્રીસ, ધાણી એક હજારથી સત્તરસો છવ્વીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો બાવીસો એક રૂપિયાથી એકાવનસો એકાણું રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ. અત્યારે તમને khedutbhai ન્યૂઝ જે આપણું બીજું ચેનલ છે અહીંયા દેખાય છે, એના ઉપર જઈ અને એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને જે બાજુમાં વિડીયો દેખાય છે એ પણ એ જ ચેનલ ઉપર મૂકેલો છે, નવો સર્વેનો વિડીયો છે. તો હજી જો તમે એ વિડીયો નથી જોયો તો જોઈ લ્યો, ઘણી બધી માહિતી તમને એમાંથી મળશે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.